વાહ 14 19.
તો મિત્રો, આ છે હાફ દેશી ચેલેન્જ વિડીયો. એટલે આમાં કેવું કરવાનું કહું, આ રહ્યો પોતનો સિક્કો છે, કંટો અને વાંકો. એ વાઘા કાંટા બે કહેવાય ને?
હા હા,
હા, બે.
બે છે. કોને કોને રાખવાનું, કોને કોને રમવાનું છે?
બાઘા કાંટા નહીં, છાપા કાંટા.
તું, આ રજાક રે હા અને આ રવિ. તારે રમવાનું ભાઈ રાહુલ?
ના ભાઈ, આ ખોટા ખેલ અમે નહીં કરતા.
તો
सही बात है।
આ તો રાહુલ નહીં રમવાનો, આ બેના વચ્ચે ચેલેન્જ રહે. એટલે આ ઉલાળવાનો સિક્કો 10 દન ઉલાળવાનો, જેમ કે પહેલો રજાક આવે એ તો 10 દન ઉલાળશે. તો જેમ કે એને 7 વાર કંટા પડે તો એને જીતી ગયો, મને 6 વાર પડે તો આ હારી ગયો, બરોબર? તો ચલો ચાલુ કરીએ ચેલેન્જ વિડીયો વગર કોઈ લપો કર્યા વગર. કેમેરામેન આગળ આવો, ફોકસ કરો. તો મિત્રો, આ રહ્યો ચોખ્ખી જગ્યા છે, પણ રેટિંગ થોડું સિક્કો માટીમાં દબાઈ જાય ઓછું ખબર પડે, આમાં પ્લાસ્ટર ઉપર થોડું વધારે ખબર પડશે. તો સિક્કો આમ કરીને આમ ઊંચો ઉલાળવાનો, બરોબર? 10 દન બે ના ઉલાળવાનો આપણો. અને ત્યાં આમાં તો નહીં સીટી. લે ચાલુ કર, 10 દન ઉલાળવાનો, જેના વધારે કાંટા પડે ને જીતી ગયું.
સિક્કો ભોય પકડવાનો, ભોય નાખવાનો.
હા, તો ભય જ પાડવાનો ને, હાથમાં નહીં રાખવાનો. હાથમાં તું અમે કરી દે ને અમે કરી દે. શું કેવું ભાઈ?
હેલો ગાઈસ, તો હું સિક્કો ઉલાળું છું.
વ્યવહાર વાત.
જોજો.
મને શું પડે? હ,
આ તો ઉલકું હલે.
કાંટા કાંટા કોટા કહેવાય.
કંટા કંટા.
લે હવે એક દોન પડ્યું, બરોબર? એક દોન કોટા. એવું ના કર પણ ચમન. હું બાગા એક દોન, બે દોન ઉલાળે ને તું કેટલી દોન ઉલાળે ને?
બધા
એક દોન કેટલી દોન? બે દોન ઉલાળે, એક દોન કોટા પડે.
બીજી દમ કંટા.
ત્રણ દોન ઉલાળે, ત્રણ દોન થયું ને બે દોન કોટા પડે.
ત્રણ
એ હે ફોકસ કોટા.
એ
કંટા.
ત્રણ દોન, ક્યાં દોન ઉલાળી?
હેલો ગાઈસ,
મને લાગે રજાક જીતી જા.
મને એવું લાગે છે રજાક જીતી જશે, એના નસીબ છે ભાઈ.
હેલો ગાઈસ, તો મારા 4 ચાન્સ થઈ ગયા છે.
જે જીતાય લઈ જાઓ ભાઈ પોતનો સિક્કો.
4 ચાન્સમાં મારા 3 કંટા પડી ગયા છે અને આ પાંચમો ચાન્સ છે.
પડી ગયા છે. બહુ વ્યાજબી ભાષા બોલો તમે.
क्या क्या बोला तूने?
કોટા પાંચ દન,
એ પૂરું.
પાંચ દન ઉલાડીમાં ચાર દન આવ્યો પેલું હે
પાંચમું લાવીમાં 4 કંટા પડ્યા.
હાલ લે ફટોફટ. 6 દન,
કંટા
પાંચ થયા. રવિ લાગતું નહીં કે અમારે ગેમ હાથમાં આવે.
કંટા.
આહા.
આઠમી દોન.
બગા.
હારી જીતી ગયા.
બે ચાન્સ.
6 દોન જ છે ને તાર? 6 દોન જ છે ને?
છ કંટા પડ્યા એટલે બે
બે ચાન્સ વધ્યા.
બે.
અને અમુક
મને તો લાગે જીતી જાય.
કંટા.
કોટા 7 થયા,
એક જ જીતો.
7 થયા.
લાસ્ટ ચાન્સ.
રવિભાઈ, તમે 8 કોટા પાડો તો તમારી બાજી હાથમાં છે, નકર તમે હારી ગયા છો.
બગા.
તો ચલો, રવિના હવે 8 દોન કોટા પાડવાના. તો ચલો રવિ. मजेदार गाइस, ये देख सकते हो रवि ने कोटा हिला दिया है और ये पहला ही कोटा, क्या बात है भाई। પહેલી દોન. હા, જબરું ઉલાળે બકા.
બગા.
આ કેમેરામેન બતાવવાને ને તો હજી સિક્કો નહીં લેવાનો. બે દોન ઉલાડી ને એક દોન કોટા પડી.
બગા જેવું મોટું થયું.
હા, ત્રણ દોન ઉલાડી બે દોન કોટા આયા.
બે દમ કંટા.
હવે મને 8 દોન કોટા લાવવાના.
બગા.
મને તો લાગે હારી જાય.
ચાર દમ લાવી.
હા, 4 દોન ઉલાડી બે દોન આવી.
બગા.
5 દોન ઉલાડી બે દોન.
બગા.
પણ મોટી જોઈને આયા હશે.
બગા.
6 દોન ઉલાડી બે દોન. હા, હારેલો જ છે પણ બધે ઉલાડી દે.
મોટું તો
7 દોન ઉલાડીમાં 3 દોન.
કંટા. ત્રણ દન કંટા.
8 દોન ઉલાડીમાં 4 દોન. 9માં 5.
Last chance.
નહીં જીતી તો 6 થાન. લે લે ભાઈ રજાક, બાર બાર લઈ લે.
હેલો ગાઈસ, એ રાજભાઈ, પોતનું સિક્કો.
પેપ્સી પેપ્સી પીતા લે, પેપ્સી પેપ્સી પીતા. તો ગાઈસ, જોઈ શકો છો આપણા રજાક વિનિંગ થયો છે.
મોજ.
આપણે મોટું ઇનામ તો નહીં, પાંચનો સિક્કો હવે એ લઈ જા, બરોબર? આપણે લેવો નહીં. તો આવા ચેલેન્જ વિડીયો, આવા ચેલેન્જ બ્લોગ તમને ગમતા હોય તો ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.
અને.